વાત કરેલી છે કે અમે છેલ્લા કેટલાક દિવસોથી એવા પ્રયાસ શરૂ કર્યા કે આખા દિવસનો જે ઘટનાક્રમ હોય, જે પોલિટિકલ ડેવલપમેન્ટ હોય, તો એ શોર્ટમાં તમારી સાથે વાત કરીએ અને એના કારણે તમને જે મેજર ઘટનાક્રમ હોય, મેજર ડેવલપમેન્ટ હોય, એના વિશે તમને જાણકારી મળી જાય. તો આજે તમારી સાથે ચાર મુદ્દા ઉપર વાત કરીશું. પહેલો મુદ્દો એ છે કે પ્રિયંકા ગાંધી ફરી એકવાર ગુજરાતમાં જાહેર સભા કરવા આવ્યા અને બનાસકાંઠામાં બનાસકાંઠા અને પાટણના લાખણીમાં એમણે સભા કરી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે એમણે પ્રહાર કર્યા. બીજો એક મુદ્દો છે, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ લવલીસિંહ ભાજપમાં જોડાઈ ગયા છે. ત્રીજો મુદ્દો એ છે કે ભરૂચની અંદર એકદમ ગંદુ રાજકારણ ચાલી રહ્યું છે અને બેફામ શબ્દોનો પ્રયોગ થઈ રહ્યો છે. મનસુખ વસાવાએ ચૈતર વસાવાને મચ્છર કહી દીધા છે અને ગાંગુ તેલીની પણ એન્ટ્રી થઈ ગયેલી છે. અને ચોથો એક મુદ્દો છે કે ગુજરાતની અંદર સાત મે બે હજાર ચોવીસના દિવસે મતદાન થવાનું છે, એના માટેનો જે પ્રચાર છે એ આવતીકાલ સાંજથી બંધ થઈ જવાનો છે. હવે પહેલો જે મુદ્દો છે પ્રિયંકા ગાંધીનો, એના વિશે તમારી સાથે વાત કરીએ. તમને ખ્યાલ હશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે એમની જાહેર સભા હોય ત્યારે ઘણી વખત રાહુલ ગાંધીનું નામ લીધા વગર એવું બોલતા હોય છે કે કોંગ્રેસના શહેજાદા. રાહુલ ગાંધીનું નામ નથી બોલતા, પરંતુ કોંગ્રેસના શહેજાદા એવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલે છે. તો આ વખતે પ્રિયંકા ગાંધી જ્યારે બનાસકાંઠાની અંદર સભા કરવા માટે આવ્યા ત્યારે એમણે એવું લાગ્યું કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે શહેજાદા શબ્દનો ઉપયોગ કરે છે એનાથી પ્રિયંકા ગુસ્સામાં છે. પ્રિયંકા આજે સ્ટેજ પર બોલતા એવું લાગ્યું કે એ આ શહેજાદા શબ્દથી નારાજ છે અને એ પ્રિયંકા ગાંધી બગડ્યા છે અને એમણે શહેજાદા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શહેનશાહ કરી દીધા અને પછી લોકોની સમક્ષ શહેજાદા અને શહેનશાહની એમણે સરખામણી કરી. પ્રિયંકા ગાંધી વાડ્રા જ્યારે એમણે સ્ટેજ પરથી બોલવાની શરૂઆત કરી ત્યારે એમણે જય મા અંબેનો જયઘોષ કર્યો અને પછી એમણે એમની વાતની શરૂઆત કરી. તો એમણે એમ કીધું કે મારા ભાઈને વારંવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શહેજાદા કહે છે, તો મારે તમને એમ કહેવું છે કે મારો ભાઈ ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરી છે. મારા ભાઈએ હમણાં મણિપુરથી મુંબઈ સુધીની પણ ન્યાય જોડો યાત્રા કરી છે. મારા ભાઈએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી પદયાત્રા કરેલી અને એ તમે એ પદયાત્રામાં જોયું હોય તો રાહુલ ગાંધીની દાઢી બહુ બધી વધી ગઈ હતી. પ્રિયંકાએ કીધું કે રાહુલ ગાંધી લગર વગર કપડામાં બી પદયાત્રામાં જોવા મળ્યો અને ઘણી વખત એને ટી શર્ટ પણ પહેર્યા છે. અને એની સામે તમારા શહેનશાહ જુઓ કે જ્યારે સ્ટેજ ઉપર આવે ત્યારે એકદમ અસ્ત્રી ટાઈટ વ્હાઈટ એમનો કોટ હોય અને એક વાળ એમનો બિલકુલ હાલ્યો નહીં હોય. તો એનો મતલબ એમ છે કે તમે સામાન્ય માણસોને મળતા જ નથી, તમે તમારા શરીર, તમારા કપડાં પર ધૂળ જ નથી લાગતી. જ્યારે મારો ભાઈ રાહુલ ગાંધી સામાન્યમાં સામાન્ય લોકોને મળે છે, પ્રેમથી વાત કરે છે, એમની સમસ્યાઓ પૂછે છે, એમના ખભા પર હાથ વાત એમણે કરી. અને એમ સાથે સાથે પ્રિયંકાએ એમ પણ કીધું કે તમારા શહેનશાહ તો મહેલમાં રહે છે. એ પછી પ્રિયંકાએ બીજા એક મુદ્દાની વાત કરી કે ભાજપના નેતાઓ વારે ઘડીએ એવું કહે છે કે એ લોકો સરકારમાં આવશે તો બંધારણ બદલી નાખશે. તો મારે તમને એમ કહેવું છે કે આ બંધારણ વિશે તમારે સમજવાની જરૂર છે. આ એ બંધારણ છે કે જે તમને વોટ આપવાનો અધિકાર આપ્યો છે. આ એ બંધારણ છે કે જેણે તમને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. આ એ બંધારણ છે જેને કારણે તમે આંદોલન પણ કરી શકો છો. તમને કોઈ નેતા નહીં ગમતો હોય, એમની કોઈ સમસ્યા હોય, એમના વિશે વાત કરવી હોય તો તમે આંદોલન બી કરી શકો છો. આ બધા હક્કો તમને બંધારણે આપેલા છે અને ભાજપ જો સરકારમાં આવશે તો તમારા બધા જે અધિકારો છે એને કમજોર કરી નાખવામાં આવશે. એ ઉપરાંત પ્રિયંકાએ ગુજરાતની બનાસકાંઠા સભામાં મહાત્મા ગાંધીને પણ યાદ કર્યા, સરદાર વલ્લભભાઈ પટેલને પણ યાદ કર્યા કે ગુજરાતના આ બે મહાન નેતાઓ ગુજરાતથી આવ્યા હતા કે જેમણે બ્રિટિશરોની સામે લડત આપી. એમણે એમ કીધું કે અમે લોકો કોંગ્રેસીઓ ગાંધીજીમાંથી શીખ્યા કે નાના નાના લોકોની સમસ્યા કેવી રીતના જાણવી, એમને રૂબરૂમાં મળવું, એમની સાથે વાત કરવી, આ બધું અમે ગાંધીજી પાસેથી શીખ્યા. પણ ગાંધીજી કોની પાસેથી શીખ્યા? પ્રિયંકાએ કીધું કે ગાંધીજી ભગવદ્ ગીતા પાસેથી શીખ્યા, ગાંધીજી હિન્દુ ધર્મમાંથી શીખ્યા. બીજું, પ્રિયંકાએ એક વાત એ પણ કરી કે અમારો જ્યારે કોંગ્રેસનો જમાનો હતો ત્યારે મીડિયાને જે યોગ્ય લાગતું હતું એ મીડિયા છૂટથી બોલી શકતું હતું, ક્યારે એમની પર કોઈ બંધન નહોતું. અમારા નેતાઓને ખખડાવવા હોય, ગાળો બી આપવી હોય તો એ મીડિયાને છૂટ હતી. પરંતુ અત્યારે મીડિયા ઝૂકી ગયું છે અને અત્યારે આજની તારીખે મીડિયા કંઈ બોલવા જાય તો મીડિયાની સામે પણ ઈડી, સીબીઆઈ અને મીડિયાના માણસોને જેલમાં જવું પડે. આ બધી વાત પ્રિયંકાએ કરી. પ્રિયંકા ગાંધી હમણાં થોડા સમય પહેલાં વલસાડ પ્રચાર કરવા માટે આવ્યા હતા, એ પછી બનાસકાંઠા આવ્યા અને એક એમની પાટણ અને લાખણીમાં પણ સભા થઈ. અને એના થોડાક દિવસ પહેલાં, બે દિવસ પહેલાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ બનાસકાંઠામાં આવીને સભા કરી ગયા. હવે બીજા મુદ્દાની વાત કરીએ તો દિલ્હી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અરવિંદ લવલી ભાજપમાં જોડાઈ ગયા છે. હવે અરવિંદ લવલીની નારાજગીનું કારણ એ છે કે દિલ્હીની લોકસભા બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધન હેઠળ કનૈયા કુમારને ટિકિટ આપવામાં આવી, એટલે થોડાક દિવસ પહેલાં લવલીએ કોંગ્રેસ છોડી દીધી હતી અને આજે ભાજપમાં સત્તાવાર જોડાઈ ગયા અને એમની સાથે કોંગ્રેસના પાંચ છ નેતાઓ પણ જોડાયા. જોકે આ અરવિંદ લવલી માટે પહેલી વાર નથી. બે હજાર ને સત્તરમાં એટલે સાત વર્ષ પહેલાં પણ અરવિંદ લવલી ભાજપમાં ગયા હતા, પરંતુ ભાજપમાં દસ જ મહિનામાં ફાવ્યું નહીં તો કોંગ્રેસમાં આવી ગયા હતા. હવે ત્રીજા મુદ્દાની વાત કરીએ કે ભરૂચની બેઠક ઉપરથી ભાજપે મનસુખ વસાવાને રિપીટ કરેલા છે અને ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવેલી છે. છેલ્લા કેટલાક સમયથી જો આપણે આ આ બંને નેતાઓનો જો વાક યુદ્ધ જોઈએ તો છેલ્લે હદ સુધી જાય એવા એવા શબ્દોના આ લોકો. હવે હમણાં એવું બન્યું કે ચૈતર વસાવાએ કંઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે નિવેદન આપ્યું હશે એટલે મનસુખભાઈ વસાવા છંછેડાયા અને ચૈતર વસાવાને એમ કીધું કે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી, એટલે ક્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ક્યાં ચૈતર વસાવા. મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે ચૈતર વસાવા તો એક મચ્છર જેવો છે. ચોથા મુદ્દાની વાત કરીએ તો આ લોકસભા બે હજાર ચોવીસની જે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે એમાં ગુજરાતનો પણ સમાવેશ છે. ગુજરાતમાં સાત મે બે હજાર ચોવીસના દિવસે મતદાન થશે અને આવતીકાલે એટલે કે પાંચ મે બે હજાર ચોવીસના સાંજથી પ્રચાર બંધ થઈ જશે, એટલે પ્રચારની સભાઓ નહીં કરી શકાય. હા, ઉમેદવારોને ડોર ટુ ડોર પ્રચાર કરવો હોય તો એ પ્રચાર કરી શકશે. તો દર્શક મિત્રો, આવા અપડેટો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.